આપણે હવે ગયા છે ઘરે, ખૂબ ફરી નાખ્યું છે. હવે આપણે ઘરે જવાનું છે. પેલા કિશનભાઈ આવેરા ઘરે, ઘરે નહીં જવાના?
ઘરે ક્યાં જવાનું છે? ફરવાનું છે.
હજી ફરવાનું છે તો ફરવાનું છે. હજી હજી તમને કોઈક નવું નવું જોવા મળશે, તો બ્લોગમાં જોડાયા રહો. આપણે આવી ગયા હતા મોટેરાના મંદિરે. બધા હવે ઉતરી ગયા ગાડીને બતાવી છું. અંદર જવાનું છે, તમને અંદરથી બતાવીએ. અરે ઉતરી રહી તાર ને દે ટિકિટ લઈ લે ફટાફટ. મોટેરા કોણ કોણ આવે છે કોમેન્ટ કરો હળો.
અમે તો નહીં આવેલા.
તમે નહીં આયા? અરે ભાઈ પહેલી વાર આયા. આપણે એકદમ ના આયા હતા હો.
અમે આવી ગયા છે હવે. કોઈ અમને આવડતું નહીં વ્લોગિંગ નું.
હળો લ્યા તા, હળો લ્યા ફટાફટ. આવી ગયા છે, એન્ટ્રી મારી જીધી છે.
મારે
આ છે મંદિર. સૂર્યને સૌથી પહેલા પેલી કિરણો એ પડે છે ગુજરાતમાં જ.
ગુજરાતમાં, ભારતમાં ખબર નહીં.
એ એટલે એટલી બધી આપણને ખબર નહીં, પણ એવી એવી ખબર છે કે સૂર્યની પહેલી કિરણ હોય પડે છે.
ગુજરાતમાં ગુજરાતમાં ગુજરાત
કરણ ને કિરણ.
એ કિરણ થોડુંક એવું રહેવાનું.
એટલે હાલની વાત નહીં કહેતા, કોઈ નહીં આવે.
પણ તરત છે.
જોઈ શકો છો તમે આ તળાવ. આ તળાવ શેના કારણે બનેલું છે
ત્રણ નહીં
કોઈને ખબર હોય તો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. આપણને એટલી બધી ખબર નહીં હો. આ છે અંદરનો નજારો, મંદિરના અંદરનો નજારો મોઢેરાના, મોઢેરા અંદર. આ બીજું મંદિર. આ થોડું લાઇટિંગ ઓછું છે એટલે એટલું બધું દેખાતું નહીં, બાકી બેસ્ટ વ્યૂ છે. સૌથી પહેલા કિરણ હોય પડે છે, ઓના અંદર પડે છે કિરણ. આ લાઇટિંગ નહીં એટલે દેખાતું નહીં કોઈ. કિરણ પડે છે હવે. આ છે મંદિર, બે મંદિર છે. કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરો.
ફોટો પાડ મારો.
Okay, this is pedicure. That is different different hairstyle, pedicure. This one dancing here, this is a war scene. Yes. Only one statue is not destroyed. The corner is a white trunk is a Ganesh. Only small statue Ganesh is not destroyed. All statue hand, leg, nose is destroyed. Destroyed statue no active temple. Only.
અમે નીકળી ગયા છે.
આપણે દર્શન કરી લીધા મોઢેરા મંદિરમાં. આપણે હવે હેડ્યા હતા પાછા ગાડીએ. હવે છે જવાનું છે
હવે સીધું પાટણ.
પાટણ, પાટણનું પટોળું.
પાટણ. પાટણનું પટોળું જોવા જવાનું છે,
હવે હવે જવા છે.
જોઈ નાખાડો આજ તો.